સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. હું છું આપની સાથે રાધા. બુલેટિનની શરૂઆત કરીએ, નજર કરીશું 3 મિનિટમાં 18 ખબરો પર. ઉના પંથકમાં ફરી એકવાર ધોધમાર વરસાદ. કેસરિયા, સોનાલી, કાજરડી, ભીંગરડ ગામમાં કમોસમી વરસાદ. ખેડૂતોએ થયેલા નુકસાનનો સર્વે મુશ્કેલ. બોટાદ જિલ્લાના ખેડૂતો પર આભ તૂટી પડ્યું હોય એ પ્રકારની સ્થિતિ. ભંડારિયા સહિતના ગામમાં કપાસના પાકને વ્યાપક નુકસાન. ભાવનગરના ભાખલ ગામના ખેડૂતો પાયમાલ. કમોસમી વરસાદથી પાક પર પાણી ફરી વળ્યા. વહેલી તકે સરકાર સહાય આપે તેવી ખેડૂતોની માંગ. ગીર સોમનાથના ગંગોથામાં પાક નુકસાનીના સર્વેની કામગીરીનો ખેડૂતે વિરોધ કર્યો. કહ્યું, 25 ઓક્ટોબર પહેલા થયેલ નુકસાનનો પણ સર્વે કરવામાં આવશે. મહીસાગરમાં પાક નુકસાનીના સર્વેની કામગીરી 52 ટીમ બનાવી ડિજિટલ એપના માધ્યમથી સર્વે કરવામાં આવશે. રાજ્યમાં પાક નુકસાની અંગે બોલ્યા કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા. કહ્યું, સૌરાષ્ટ્રના ખેડૂતોને મોટું નુકસાન થયું, તાત્કાલિક વીમા યોજના ચાલુ થવી જોઈએ. ટેકાના ભાવે મગફળી ખરીદી અંગે બોલ્યા ગુજકો માસોલના ચેરમેન દિલીપ સંઘાણી. કહ્યું, આવતીકાલથી નહીં થાય ટેકાના ભાવે મગફળીની ખરીદી. સરકારે ગુજકો માસોલને કોઈ જાણ નથી કરી. ટેકાના ભાવ મુદ્દે બોલ્યા અમિત ચાવડા. કહ્યું, સરકારી સંસ્થાઓ પર ભાજપનો કબજો છે. એપીએમસીમાં થાય છે કરતો, વેપારીઓ ખેડૂતો પાસેથી સસ્તા ભાવે ખરીદી કરે છે. અમદાવાદના ઓઢવમાં સ્મશાનગૃહ વિવાદ મુદ્દે કોંગ્રેસના તંત્ર પર પ્રહાર. કહ્યું, સ્માર્ટ સિટીમાં ફૂલ્યો ફાલ્યો છે ભ્રષ્ટાચાર, કોન્ટ્રાક્ટર સાથે અધિકારીની બેદરકારી. વલસાડના સાંજણમાં જોખમી સ્ટંટનો વિડીયો વાયરલ. સ્કૂટર ચાલકે સ્ટંટ કરી પોતાની સાથે અન્યોના જીવને જોખમમાં મૂક્યા. રાજકોટમાં બે ગેંગ વચ્ચે ફાયરિંગના કેસમાં ગુનો નોંધાયો. એ ડિવિઝન પોલીસે બંને ગેંગના 7 શખ્સોની અટકાયત કરી. અમદાવાદમાં 6 માસથી થતી વાહન ચોરીનો ભેદ ઉકેલાયો. 25 વર્ષથી વાહન ચોરતા આરોપી પાસેથી 32 વાહન જપ્ત કર્યા. અમદાવાદમાં દવાની બોટલની આડમાં દારૂની હેરાફેરી કરવામાં આવતી ટ્રકમાંથી 30,40,000નો વિદેશી દારૂ જપ્ત. ટ્રક સહિત 50,92,000નો મુદ્દામાલ જપ્ત. 2 શખ્સની ધરપકડ. મહીસાગર જિલ્લા એલસીબીએ 17 લાખનો 348 બોટલ વિદેશી દારૂ જપ્ત કર્યો. બાકોર પાંડરવાડા હાઈવે પર ટેમ્પોમાંથી દારૂ મળ્યો. 19 લાખનો મુદ્દામાલ જપ્ત. બિહાર એનડીએના સંકલ્પ પત્ર મુદ્દે કોંગ્રેસનો પ્રહાર. અશોક ગેહલોતે કહ્યું, માત્ર નામ માટે સંકલ્પ પત્ર જાહેર કર્યું, અગાઉના વાયદા હજુ સુધી પૂર્ણ નથી કરાયા. મલ્લિકાર્જુન ખડગેએ સંઘ અને ભાજપ પર નિશાન સાધ્યું. કહ્યું, આરએસએસ પર પ્રતિબંધ લાગવો જોઈએ. મહારાષ્ટ્ર નવનિર્માણ સેના પ્રમુખ રાજ ઠાકરેએ નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેને ખુલ્લી ધમકી આપી. કહ્યું કે ઐતિહાસિક કિલ્લાઓ પર નમો ટુરિસ્ટ સેન્ટર બનાવ્યા તો તેને તોડી નાખીશું. મધ્યપ્રદેશના સનાતન કાર્યક્રમમાં ક્રેનમાં ફસાયા ભાજપ સાંસદ. મદદ માટે આવેલા નગર નિગમના કર્મચારીને લાફો માર્યો.